કરાવશે. માન્ય મુખ્યમંત્રી શ્રીના મંત્રીશ્રી તેમજ અન્ય મહાનુભાવો અત્યારે કરી રહેલ છે. માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય મંત્રીશ્રી અને અન્ય મહાનુભાવોને વિનંતી કે સ્ટેજ ઉપર આવી અને લીલી ઝંડી આપી
ફ્લેગ ઓફ થઈ છે. ખાસ વિશેષતા શું છે અને સામાન્ય રીતે જે બને છે એના કરતાં કેટલી સસ્તી આપણે બનાવી છે?
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આજે રાજ્યના સૌ નાગરિકોની વ્યવસ્થાઓ માટે એકસો ને એકાવન નવી બસોની શરૂઆત કરવામાં આવી છે. બે હજાર બાવીસમાં બાવીસ ત્રેવીસ લાખ વચ્ચે પેસેન્જરોથી આજે સત્યાવીસ લાખ પેસેન્જરોને દરરોજ એસટી વિભાગ દ્વારા પોતાના ગામથી અલગ અલગ સ્થળો સુધી પહોંચાડવામાં આવે છે. અલગ અલગ તહેવારોમાં એક્સ્ટ્રા ટ્રીપો ચલાવવામાં આવે છે. બત્રીસ લાખ કિલોમીટરનું સંચાલન એસટી વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આઠ હજારથી વધારે બસો રોજિંદા ચલાવવામાં આવી રહી છે. આ બસોમાં દોઢસો નવી બસોનો ઉમેરો કરવામાં આવ્યો છે. આજે આપણે જોયું હશે કે ગુજરાત એસટી દ્વારા એક નવો પ્રયાસ કરવામાં આવ્યો છે. ખાસ કરીને વોલ્વો જે આપણે દોઢથી પૂના બે કરોડ રૂપિયાની પડતી હોય છે, એ જ પ્રકારની મોડલ ટાટા જોડે મળીને એક સ્પેશિયલ મોડલ ગુજરાતના લોકો માટે નવું ડેવલપ કરવામાં આવ્યું. એ જ પ્રકારની બધી જ સુવિધાઓ જોડે આ બસો પંચાવન લાખ રૂપિયામાં તૈયાર કરવામાં આવી. જે વોલ્વોમાં પેસેન્જર દીઠ અઢીથી વધારે રૂપિયા ચાર્જ થતા હોય છે, એ સીધું જ દોઢ રૂપિયાની આસપાસ ગુજરાતના નાગરિકોને એ જ પ્રકારની સુવિધાઓ પ્રાપ્ત થઈ શકે તે માટેનું બી આજે નવું મોડલ લોન્ચ મુખ્યમંત્રી શ્રી હસ્તક કરવામાં આવ્યું છે. આપ સૌએ બી એ નિહાળવું જોઈએ, લોકોને વધુમાં વધુ એનો લાભ લેવો જોઈએ. આ પ્રકારની વધુમાં વધુ બસ આપણે રાજ્યના નાગરિકો માટે શરૂ કરવાના છે. આ વર્ષે ટોટલ ઓગણીસો ને સાહીઠ નવી બસો લાવવાનું પ્લાનિંગ છે. એના સિવાયની સો વોલ્વો એસી બસો જે પીપીપી મોડલના આધારિત બીજી બી સો નવી બસો ઉમેરવાના છે. એટલે કુલ મળીને બે હજાર સાહીઠ નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધાઓમાં ઉમેરો થશે. આજે આ દોઢસો બસો, એકસો એકાવન બસો જે ચાલુ થઈ છે એ રાજ્યના નાગરિકોની સેવામાં કાલથી જ લાગી જશે અને બીજી સો જેટલી નવી બસો એ આવનારા પંદર દિવસમાં અમારું ટાર્ગેટ છે કે ચાલુ કરવામાં આવશે. આભાર.
પૂરી પાડવાના છે. ગુજરાતની વિકાસ યાત્રામાં આજ આ નવા અધ્યાયનું સીમાચિહ્નરૂપ પીછું જોડાઈ રહ્યું છે, જેને માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય મંત્રી શ્રી અને અન્ય મહાનુભાવો લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી રહ્યા છે. આ વિલક્ષણ ક્ષણને આપણે વધાવીએ, તાળીઓના ગડગડાટથી બતાવીએ.
Two by two A C બસોનું પ્રસ્થાન થઈ રહ્યું છે. સાથે ડિલક્સ એક્સપ્રેસ પૈકીની એકસો એકાવન બસોનું પણ પ્રસ્થાન માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય મંત્રી શ્રી અને અન્ય પદાધિકારીઓ કરાવી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય મંત્રી શ્રી, અન્ય પદાધિકારીઓનો ખૂબ ખૂબ. Two by two A C luxury પૈકીની આ નવી સિદ્ધિ ગુજરાત એસટી નિગમમાં જોડાઈ રહેલ છે, જેનું પૂજન માન્ય મુખ્યમંત્રી શ્રી તેમના વરદ હસ્તોથી અત્યારે કરી રહેલ છે. આ બસનું પ્રસ્થાન ડ્રાઈવરશ્રીને કી આપી માન્ય મુખ્યમંત્રી શ્રી કરાવી રહેલ છે. બસ કી આપવાની પ્રક્રિયા અને સર્વાંગી વિકાસને અગ્રમાળામાં રાખી માન્ય મુખ્યમંત્રી શ્રી સબળ નેતૃત્વ ગુજરાતને પૂરું પાડી રહેલ છે. આજ રોજ એકસો એકાવન બસોનું લોકાર્પણ માન્ય મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે થવાનું છે. સાથે two by two A C luxury પ્રકારની નવી સિદ્ધિ ગુજરાત એસટી નિગમમાં જોડાઈ રહી છે, તો એનું પણ લોકાર્પણ માન્ય મુખ્યમંત્રી શ્રી કરવાના છે. માન્ય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત નિગમના અધિકારીશ્રીઓ કરી રહેલ છે. માન્ય આજરોજ two by two A C luxury અને એકસો એકાવન ડિલક્સ એક્સપ્રેસ બસોનું લોકાર્પણ માન્ય મંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે થવાનું છે.
આ બસો આગામી દિવસોમાં ગુજરાતના લોકોની સેવા માટે ઉપલબ્ધ થશે. આ બસો થકી મુસાફરોને ખૂબ ઉમદા સુવિધાઓ મળવાની છે. માન્ય મુખ્યમંત્રી શ્રી અને two by two AC નવા પ્રકારનું છોગું એસટી નિગમની પરિવહન સેવામાં જોડાઈ રહ્યું છે. નિગમના અધિકારીશ્રીઓ આ બસનું નિદર્શન માન્ય મુખ્યમંત્રીશ્રીને કરાવી રહેલ છે. આ બસની વિશેષતાની વાત કરીએ, બ્રેકિંગ હેમર જેવી સુવિધાઓ આ બસમાં રાખેલી છે. અત્યારે મહાનુભાવો આ બસનું નિદર્શન કરી રહેલ છે.
ના પડી યાર સાહેબ.